અમદાવાદ બાદ આજે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા શહેરના ઐતિહાસિક ઉપરકોટ કિલ્લા નજીક ધારગઢ દરવાજા વિસ્તારમાં આજે વહેલી સવારે મેગા ડિમોલિશન હાથ ધરાયું હતું. અમદાવાદના ચંડોળામાં મેગા ડિમોલિશનની કાર્યવાહી બીજા દિવસે શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યમાં હવે જૂનાગઢમાં પણ તંત્રનું મેગા ડિમોલિશન હાથ ધરાયું છે. જૂનાગઢના ધારાગઢ વિસ્તારમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ છે. તંત્રએ 100થી વધુ ગેરકાયદેસર મકાનો પર બુલડોઝર ફેરવ્યું છે. સરકારી જમીન ઉપર ખડકી દેવાયેલા રહેણાંક દબાણો તોડી નાખવામાં આવ્યા છે. જૂનાગઢના ધારાગઢમાં ગેરકાયદે બાંધકામો ઉપર તંત્રનું બુલડોઝર ફેરવ્યું છે. કેટલાક અસામાજિક તત્વોએ સરકારી જમીન ઉપર બાંધી દીધેલા ગેરકાયદે દબાણોને તોડી પાડવામાં આવ્યા હતા. આ કામગીરીનું જિલ્લા કલેક્ટર દ્વારા નિરીક્ષણ કરાયું હતું. તંત્ર દ્વારા તોડવામાં આવી રહેલા દબાણોનું નિરીક્ષણ કર્યું હતું. આ વિસ્તારમાં અસામાજિક તત્વોએ સરકારી જમીન પચાવીને તેના ઉપર મકાનો બનાવ્યા હતા. જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયા ડિમોલિશનની કામગીરીના સ્થળે પહોંચ્યા હતા. તેમણે કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને કહ્યું હતું કે સરકારી જમીન ઉપર કોઈ પણ પેશકદમી ચલાવી લેવાશે નહીં. જ્યાં પણ દબાણો થયા હશે ત્યાં તોડી પાડવામાં આવશે. ધારાગઢમાં અસામાજિક તત્વોએ સરકારી જમીન ઉપર કરેલા દબાણો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા અને કલેક્ટરે કહ્યું હતું કે આગામી દિવસોમાં પણ કાર્યવાહી શરૂ રહેશે.
ત્યાં લગભગ 14,000 ચોરસ મીટર જેટલી જગ્યામાં જે અનઅધિકૃત મકાનો હતા એને દૂર કરવાની પ્રક્રિયા આજ સવારથી શરૂ કરવામાં આવી છે. આ જે 14,000 ચોરસ મીટર જેટલો વિસ્તાર છે એના માટે સિટી સર્વેનો અમારો સર્વે નંબર એનો 1484 અને એના માટે તમામ પ્રક્રિયા જે નિયમસરની છે એ કરવામાં આવી છે. દબાણકર્તાઓ જે હતા એમને નોટિસ આપવામાં આવી અને એમને પૂરતી તક પણ આપવામાં આવી હતી કે એ લોકોએ આ જગ્યાએ કેવી રીતે મકાન બનાવ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારના એવા અધિકૃત ડોક્યુમેન્ટ એમની પાસેથી મળી આવ્યા ન હતા. અને આથી આ પ્રક્રિયા પૂરી કરી અને અમે આજ સવારથી લગભગ 400 જેટલા અમારા પોલીસ અધિકારીઓ, 10 જેટલા જેસીબી, જિલ્લા વહીવટી તંત્ર, કોર્પોરેશન, પીજીવીસીએલ, ફાયરની ટીમ તમામ સાથે રહી અને આ ચુસ્ત બંદોબસ્ત સાથે આજે દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. અને આ પ્રક્રિયા જે છે એ આખો દિવસ ચાલશે અને આ દબાણ જે છે એ દૂર કરવામાં આવશે. આ દબાણ જે દૂર થયા છે એમાં અમુક અનઅધિકૃત વ્યક્તિઓ ના પણ દબાણો દૂર થયા છે, જેમાં એનડીપીએસ છે, બુટલેગર છે, એવા પ્રકારના લોકો હતા. એને માહિતી પણ પોલીસ વિભાગ તરફથી જે અમને મળી એને લઈને એક કડક કાર્યવાહી કરવામાં આવી છે અને આવા કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વો જે છે એ આ પ્રકારનું દબાણ કરે તો બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. અને આ દબાણ દૂર કરવાની જે પ્રક્રિયા છે આગામી સમયમાં પણ આટલા જ પૂરજોશથી ચાલી.